હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં આપણું સ્વાગત છે. ફરી પાછી આપણી સેવામાં પાંભર સર. આજે વિદ્યાર્થી મિત્રો આપણે એટોમ્સ પરમાણુની અંદર જ જે બે ટોપિક બાકી છે, એક્સરે અને મોઝલેના કાર્યો, એની ઉપર આપણે ચર્ચા કરવી છે. વિદ્યાર્થી મિત્રો, એક્સરે તમારા માટે પ્રચલિત છે કે એક્સરે શું છે એની આપણે ડિટેલ જોઈએ. વિદ્યુત ચુંબકીય વર્ણપટનો આખો એક વિભાગ છે અને આજે એનો ઉચ્ચ આવૃત્તિ ધરાવતા આ કિરણો વિદ્યુત ચુંબકીય વિકિરણો છે અને મેડિકલ ફિલ્ડની અંદર ઉપયોગ થાય છે, પણ એનો વધારે પડતો ઉપયોગ કરવો પણ આપણા માટે હિતાવહ નથી, કારણ કે એ ઊંચી ફ્રિકવન્સી મીન્સ કે આવૃત્તિ ધરાવતા છે, જે આપણા શરીર માટે ડેમેજ કરે, આપણા શરીરના કોષ ડેમેજ થાય તો આગળ જતાં રોગોનું પ્રમાણ વધે. તો રેડી છો? It's okay? તો સ્ટાર્ટ કરીએ. ચાલો, એક્સરે વર્ણપટ. પેલી બાબત તો એક્સરેની શોધ કોને કરી બેટા, તમને એ જ કહી દઉં. અઢારસો ને પંચાણું ની અંદર રોન્જન્ટે શોધ કરી, રાઈટ? એક્સરેની શોધ અઢારસો ને પંચાણુંમાં રોન્જન્ટે શોધ કરી. આ શોધ કર્યા બાદ કેવી રીતના શોધ થઈ, એને માટે એને શું ઉપયોગ કર્યો, વિદ્યુત ચુંબકીય વર્ણપટની અંદર કેટલી આવૃત્તિ કે તરંગ લંબાઈના વિકિરણો છે, તો હું તમને વાત કરી દઉં તો X-ray zero point double zero one નેનોમીટરથી એક નેનોમીટર તરંગ લંબાઈના ગાળામાં આવતા વિદ્યુત ચુંબકીય તરંગો છે. આટલા ગાળામાં આવતા બધા જ એક્સરે વર્ગના હોય છે. રેડી? આ એની તરંગ લંબાઈનો ગાળો છે. જો તમારે આના ઉપરથી કન્વર્ઝેશન આવૃત્તિમાં કરવું હોય તો બી કરી શકો, સી બરાબર F lambda. It's okay? Ready? તો આ જે છે આટલા ગાળામાં આવતા બધા જ તરંગો એક્સરે વર્ગના છે, એટલે એક્સરે આખો વિભાગ છે. એક્સરેની શોધ અઢારસો ને પંચાણુંમાં રોન્જન્ટે કરી. આજે તબીબી ક્ષેત્રે એક્સરે તમારા શરીરના કોઈ પણ હાડકા ઉપર જ્યારે ફ્રેક્ચર થયું હોય તો આપણે બહારથી ખ્યાલ નહીં આવે, તો એ નિદાન કરવા માટે એક્સરેનો આપણે ઉપયોગ કરતા હોય છે. પણ વધારે પડતો એક્સરેનો ઉપયોગ કરવો અથવા એક્સપોઝ કરવો હિતાવહ નથી, કારણ કે આપણા માટે એ ઘાતક છે. કેન્સર જેવા ઘાતક રોગો થવાની શક્યતા વધારે પડતો ઉપયોગ કરીએ તો એ પોસિબિલિટી છે, રાઈટ? ઓકે, તો આ એક્સરેની શોધ રોન્જન્ટે કરી. Zero point double zero one નેનોમીટરથી એક નેનોમીટર તરંગ લંબાઈના ગાળામાં આવતા બધા જ વિદ્યુત ચુંબકીય તરંગો એક્સરે વિભાગના છે. આખો વિદ્યુત ચુંબકીય વર્ણપટનો એક વિભાગ છે, ઊંચી આવૃત્તિ ધરાવતો વિભાગ છે. એક્સરેનું ઉત્સર્જન મેળવવા માટે કુલિજ નામના વૈજ્ઞાનિકે ખાસ પ્રકારની ટ્યુબ બનાવી, જેને આપણે કહીએ કુલિજ ટ્યુબ.
કુલિશ ટ્યુબ હું તમને અહીં રજૂ કરું છું. સામાન્ય આકાર નહીં જોતા, આ એક કુલિશ ટ્યુબ છે. કુલિશ ટ્યુબની અંદર આ એનોડ છે, રેડી? અને સેમ ચાલો, આ સી છે, આ કેથોડ છે. કેથોડ એક પ્રકારનું ફિલામેન્ટ છે, રેડી? આ ફિલામેન્ટ છે એ ટંગસ્ટન, કોપર કે મોલિબ્ડેનમનો બનેલો હોય. ચાલો આપણે લઈ લઈએ મોલિબ્ડેનમ, રેડી? હવે આ ફિલામેન્ટ ગરમ થાય. હવે આખી આની રચના આખી કુલિશ ટ્યુબ છે, it's okay. હવે આ ઉષ્માજનિત ઉત્સર્જનની પ્રક્રિયાથી આ ફિલામેન્ટને ગરમ કરવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, ફિલામેન્ટને ગરમ કરો એટલે ઉષ્માજનિત ઉત્સર્જનની પ્રક્રિયાથી આપણે ભણી ગયા છીએ, એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. આમાંથી ઉત્સર્જિત ઇલેક્ટ્રોનને એનોડ અને કેથોડની વચ્ચે લાગુ પાડેલા. અહીંથી જ્યારે ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય ત્યારે એનોડ અને કેથોડની વચ્ચે અહીંયા ગતિ કરશે, રેડી ના? તો અહીંયા લાગુ પાડેલું ઉચ્ચ વિદ્યુત સ્થિતિમાન વીસ કિલો વોલ્ટથી ચાલીસ કિલો વોલ્ટ, આટલા ઉચ્ચ વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ આ ઇલેક્ટ્રોનને આટલી ઉર્જા આપો એટલે જોરદાર પ્રવેગિત ગતિ કરી અને ટાર્ગેટ, આને ટાર્ગેટ કહેવાય, રેડી? ટાર્ગેટ તરીકે આ ટાર્ગેટ ઉપર અથડાવવામાં આવે છે. સોરી મિત્રો, આ જે ટાર્ગેટ છે એ મોલિબ્ડેનમનો છે, ઓકે. ચાલો, તો આ ફિલામેન્ટમાંથી ઉત્સર્જિત થાય છે.
એ ટાર્ગેટ ઉપર આપાત કરવામાં આવે છે અને એ ટાર્ગેટની અંદરથી પ્રોસેસ થઈ. શું પ્રોસેસ થાય છે હું તમને કહું, કારણ કે આ પ્રવેગિત ઇલેક્ટ્રોન એ એનોડ એનોડના પરમાણુની અંદર દાખલ થાય. એનોડના પરમાણુમાં જુદી જુદી સેલ હોય, એ સેલમાંથી ઇલેક્ટ્રોનને ધક્કો મારે બહાર નીકળે અથવા એ ઉર્જા મળે એટલે ઇલેક્ટ્રોન એક સેલમાંથી બીજી સેલમાં જાય, ફરી પાછો બીજી સેલમાંથી પહેલી સેલમાં આવે, એટલે વિકિરણનું ઉત્સર્જન થાય. અને આ ઉત્સર્જિત વિકિરણ એટલે ઉચ્ચ આવૃત્તિ ધરાવતા વિકિરણો જોવા મળ્યા, જેને નામ આપ્યું એક્સરે. રેડી? તો આ ઉષ્માજનિત ઉત્સર્જનથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. આ ઇલેક્ટ્રોનને એનોડ અને કેથોડની વચ્ચે લાગુ પડેલા વીસ કિલો વોલ્ટથી ચાલીસ કિલો વોલ્ટના પ્રબળ વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ ઇલેક્ટ્રોનને જોરદાર પ્રવેગિત ગતિ કરાવી અને ટાર્ગેટ મોલિબ્ડેનમ પર આપાત કરવામાં આવે છે. અને એમાં અંદર પ્રોસેસ શું થાય છે મેં તમને કીધી, અને એના દ્વારા જુદી જુદી ઉચ્ચ આવૃત્તિવાળા આ વિકિરણોનું ઉત્સર્જન થાય છે અને આ વિકિરણો એટલે એક્સરે, રાઈટ? તો આવી ખાસ પ્રકારની કોલિજ ટ્યુબ બનાવી કોલિજ નામના વૈજ્ઞાનિકે અને એની મદદથી ઉચ્ચ આવૃત્તિવાળા એક્સરેનું ઉત્સર્જન કર્યું, જે zero point zero double zero one નેનોમીટરથી એક નેનોમીટરની ગાળામાં એનો સમાવેશ થાય છે, રાઈટ? તો આવી રીતના કુલિજ ટ્યુબની મદદથી એક્સરે ઉત્સર્જિત કર્યા. હવે આ ઉત્સર્જિત એક્સરે નો વર્ણપટ, ત્યારબાદ આનો વર્ણપટ દોરવામાં આવ્યો. આ જે જુદી જુદી રેખાઓ જે જોવા મળે છે એની તરંગ લંબાઈ માપી, આ તરંગ લંબાઈ માપી અને એ તરંગ લંબાઈ અનુસાર એની સાપેક્ષ તીવ્રતાનો એક આલેખ દોરવામાં આવ્યો. આલેખને એક્સરેનો લાક્ષણિક વર્ણપટ અથવા લાક્ષણિક આલેખ તરીકે ઓળખવામાં આવે છે. એ આલેખની અંદર આપણે વાત કરવા જઈએ તો હું તમને અહીંયા બતાવું છું. તો આ ખ્યાલ આવી ગયો એક્સરેની ઉત્પત્તિ, એક્સરે વર્ણપટ. આવી રીતના જે કુલિજ ટ્યુબની મદદથી આપણે એક્સરે ઉત્સર્જન કર્યા, એ એક્સરેની તરંગ લંબાઈ વિરુદ્ધ સાપેક્ષ તીવ્રતાનો, આ તરંગ લંબાઈ છે, આ સાપેક્ષ તીવ્રતા છે, એ આલેખ માપવામાં આવ્યો. તો આલેખ આવો જોવા મળ્યો. જો પ્રારંભની અંદર આલેખ છે, આના ઉપરથી એની એક્સરેની લાક્ષણિકતા આપવામાં આવી. શું આપવામાં આવી કે પ્રારંભમાં આલેખ લઘુત્તમ તરંગ લંબાઈથી શરૂ કરી, જો આ લેમડા મિનિમમ છે, લઘુત્તમ તરંગ લંબાઈથી શરૂ કરી પ્રારંભમાં આલેખ સળંગ છે. આ જે સળંગ આલેખ છે ને એને કહેવાય કન્ટિન્યુઅસ એક્સરે, સળંગ વર્ણપટ કહેવાય, રાઈટ? બીજું તમે આલેખમાં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે અમુક ચોક્કસ તરંગ લંબાઈએ તીવ્રતા વધી ગયેલી જણાય છે છે એટલે કે તમને પીક જોવા મળે છે. પીક એટલે ટેકરા, it's okay. તો આ જે પીક જોવા મળે છે એ રેખાનો વર્ણપટ દર્શાવે છે. આ જે પીક જોવા મળે છે એ શું દર્શાવે છે? રેખાનો વર્ણપટ.
રેડી? અને લેમડા મિનિમમ એ અમુક ચોક્કસ તરંગ લંબાઈ છે. તો આ આલેખ ઉપરથી આ એક્સરેની જુદી જુદી રેખાની, આ કે આલ્ફા રેખા છે, કે બીટા રેખા છે, એલ આલ્ફા છે, એલ બીટા. આવું ક્યારે જોવા મળે? જ્યારે પરમાણુની અંદર ઇલેક્ટ્રોન એક સેલમાંથી જ્યારે બીજી સેલમાં જાય ત્યારે આ જુદી જુદી આવૃત્તિની રેખાઓનું ઉત્સર્જન થાય છે. એને નામકરણ આપ્યું છે કે alpha, K beta, L alpha, L beta, M alpha, M beta વગેરે વગેરે વગેરે, રાઈટ? તો આ છે જે કુલિશ ટ્યુબમાંથી ઉત્સર્જિત એક્સરે છે, એ એક્સરેની તરંગ લંબાઈ વિરુદ્ધ તીવ્રતાનો આલેખ દોર્યો અને આલેખ ઉપરથી, પ્રાયોગિક આલેખ છે અને આલેખ ઉપરથી જ જાણવા મળ્યું કે પ્રારંભમાં આલેખ લઘુત્તમ તરંગ લંબાઈથી શરૂ કરી સળંગ છે. બીજો મુદ્દો છે, આલેખની અંદર અમુક તરંગ લંબાઈ તીવ્રતા ખૂબ વધારી ગયેલી જણાય છે અને લેમડા મિનિમમ એ ચોક્કસ તરંગ લંબાઈ છે. રેડી? તો લઘુત્તમ તરંગ લંબાઈથી આલેખ પ્રારંભમાં જે સળંગ છે એને કન્ટિન્યુઅસ એક્સરે કહેવાય છે અને અમુક તરંગ લંબાઈએ તમને જે પીક ટેકરા જોવા મળે છે એ રેખાનો વર્ણપટ દર્શાવે છે. સમગ્ર આલેખને એક્સરેનો લાક્ષણિક એક્સરે વર્ણપટ યા લાક્ષણિક આલેખ તરીકે ઓળખવામાં આવે છે. તો આની ત્રણ લાક્ષણિકતા છે. એ પહેલી, આલેખ લઘુત્તમ તરંગ લંબાઈથી શરૂ કરી સળંગ છે. આલેખમાં અમુક તરંગ લંબાઈએ તીવ્રતા વધી ગયેલી ગણાય જણાય છે અને લેમડા મિનિમમ એ ચોક્કસ તરંગ લંબાઈ છે. તો એ ત્રણ લાક્ષણિકતા પણ હું તમારી સામે પ્રેઝન્ટ કરું છું. વિદ્યાર્થી મિત્રો જોઈ શકશો છે, જોઈ લો ત્રણે ત્રણ કે આલેખ અમુક લઘુત્તમ તરંગ લંબાઈથી શરૂ કરી સળંગ છે. આલેખમાં અમુક ખાસ તરંગ લંબાઈએ તીવ્રતા વધી ગયેલી જણાય છે એ બી તમે જોઈ શકો છો અને લેમડા મિનિમમ એ અમુક ચોક્કસ તરંગ લંબાઈ છે. આલેખની અંદર સળંગ વર્ણપટ છે, એને કન્ટિન્યુઅસ એક્સરે કહેવાય છે અને જે પીક જોવા મળે છે એ રેખાનો વર્ણપટ દર્શાવે છે. તો આવી રીતે એક્સરેની શોધ થઈ અઢારસો ને પંચાણુંમાં રોન્જન્ટે કરી. હવે આપણે વાત કરવી છે લાક્ષણિક એક્સરે વર્ણપટ. વિદ્યાર્થી મિત્રો શું જોવું છે? લાક્ષણિક એક્સરે વર્ણપટ અને કે આલ્ફાની આવૃત્તિ તમારી સામે શોર્ટ પ્રેઝન્ટ કર્યું છે. હવે કઈ રીતના આ આવે છે એની વાત હું તમને અહીંયા પહેલા સમજાવું. સ્મોલ આકૃતિ આપણે રજૂ કરી દઈએ. પરમાણુ દોરી દઈએ. આ ન્યુક્લિયસ છે, રેડી? આ પહેલી સેલ, આ બીજી સેલ, ચાલો આ ત્રીજી સેલ, હે ને? એન બરાબર વન ટુ થ્રી ફોર વગેરે. ચાલો તો આપણે વિદ્યાર્થી મિત્રો કે આલ્ફા, કે આલ્ફા એટલે કે જ્યારે બીજી સેલમાંથી ઇલેક્ટ્રોન પહેલી સેલમાં સંક્રાંતિ કરે, આ કે લઈ લઈ, ચાલો આ એલ લઈ લઈ, આ એમ વગેરે. રેડી? તો આપણે જે વાત કરતા હતા કે આલ્ફા મીન્સ કે જ્યારે ઇલેક્ટ્રોન બીજી સેલમાંથી પેલી સેલમાં આવે, સંક્રાંતિ કરે, ત્યારે તમને મળે કે આલ્ફા એક્સરે, જેની આપણે આવૃત્તિ ગણવાની છે. ધારી લો કે આ પરમાણુ છે, એના ટાર્ગેટ તત્વનો પરમાણુ ક્રમાંક ઝેડ છે, આ સંયોજકતા કક્ષા છે એવું માની લેજો. રેડી? ધારો કે અહીંયા ટાર્ગેટ તત્વનો આપણે પ્રેઝન્ટ નાના નાના મુદ્દાઓ પણ આપણે રજૂ કરતા જઈએ. આપણે ધારી લઈએ શું, અહીંયા જ મુદ્દો રાખીએ કે ધારો કે આપણે કે આલ્ફા એક્સરે રેખાની આવૃત્તિ મેળવવી છે, તો એના માટે કહીએ કે ધારો કે ટાર્ગેટ તત્વનો પરમાણુ ક્રમાંક ઝેડ છે, એટલે કે આ પરમાણુની અંદર ઝેડ ઇલેક્ટ્રોન છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, બહુ ઇલેક્ટ્રોન પરમાણુમાં આપણે ધ્યાનમાં લીધેલો ઇલેક્ટ્રોન, આપણે ધ્યાનમાં કયો ઇલેક્ટ્રોન આવે? સંયોજકતા કક્ષાનો, હે ને, બાહ્યતમ કક્ષામાંનો. ધારી લો કે આ બાહ્યતમ કક્ષામાંનો ઇલેક્ટ્રોન છે. રેડી? તો આપણે ધ્યાનમાં લીધેલા ઇલેક્ટ્રોન દ્વારા ન્યુક્લિયસના સગળો વિદ્યુતભાર આપણે જોઈ શકતા નથી. કારણ કારણ કે ન્યુક્લિયસની આજુબાજુ ઘણી બધી સેલ હોય છે, એ સેલમાંના બધા જ ઇલેક્ટ્રોન એ ન્યુક્લિયસનું સ્ક્રીનિંગ કરી નાખે, રાઈટ? એ સ્ક્રીનિંગ થઈ જાય, કવર કવર થઈ જાય, એટલે આ ઇલેક્ટ્રોન દ્વારા આના સગળા વિદ્યુતભારનો અભ્યાસ પોસિબલ નથી, રાઈટ? એટલે આ દ્વારા કેટલા ઇલેક્ટ્રોન જોઈ શકશે, આ ઇલેક્ટ્રોન દ્વારા કેટલા ઇલેક્ટ્રોન એનો પરમાણુ ક્રમાંક અનુસાર જોઈ શકશે એની વાત કરીએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન ન્યુક્લિયસના સગળા વિદ્યુતભારનો અભ્યાસ કરી શકતો નથી, તો ન્યુક્લિયસ પર કેટલો વિદ્યુતભાર એ જોઈ શકશે? તો કે એનો બાદ કરી નાખો. ટોટલ ન્યુક્લિયસનો વિદ્યુતભાર કેટલો હોય? જેડી, એમાંથી એક ઇલેક્ટ્રોન બાદ કરો એટલે ઝેડ કોમન, સોરી, તો E common Z minus one, આટલો વિદ્યુતભાર જોઈ શકાય બાહ્યતમ કક્ષા દ્વારા. બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન દ્વારા ન્યુક્લિયસ પર આટલો વિદ્યુતભાર એ જોઈ શકે, રાઈટ? ઓકે, તો હવે આપણે ઉર્જાનું સૂત્ર છે, ચાલો, કારણ કે ઉર્જાનું સૂત્ર શું છે? ઈએન બરાબર માઇનસ તેર પોઈન્ટ છ Z square by N square electron volt. આ કોઈ પણ પરમાણુ માટે, હે, હાઇડ્રોજન પરમાણુ માટે ઝેડ વન હોય એ તો આપણે ખ્યાલ છે. ચાલો, સૂત્રમાં ઝેડ ને બદલે ઝેડ માઇનસ વન લેતા તમે ઝેડ માઇનસ વન લેશો એટલે ઉર્જા મળી જશે તમને માઇનસ તેર પોઈન્ટ છ electron volt into Z minus વનનો વર્ગ છેદમાં એન સ્ક્વેર. ચાલો, ઓકે, આવી ગયું. હવે આપણે કે આલ્ફા કે આલ્ફા રેખા માટે ક્યાં થશે? એન બરાબર ટુ સેલમાંથી ઇલેક્ટ્રોન ક્યાં જશે? એન બરાબર વન સેલમાં જશે. રેડી? એક સેલમાંથી ઇલેક્ટ્રોન બીજા સેલમાં જાય ત્યારે ઉર્જાનો તફાવત એચએફ જેટલો હોય છે, એટલે ડેલ્ટા ઈ બરાબર E two minus E one is equal to H F. ચાલો, આ પ્રમાણે કિંમત મૂકો ઈ ટુ ની. કોમન હોય લઈ લેજો, માઇનસ તેર પોઈન્ટ છ ગુણ્યા આ ઇલેક્ટ્રોન વોલ્ટ છે એને એક પોઈન્ટ છ કરી નાખો. ચાલો, દસની માઇનસ ઓગણીસ ગુણ્યા ઝેડ માઇનસ વનનો વર્ગ, અહીંયા વન અપોન એકનો વર્ગ ઓછા વન અપોન બે નો વર્ગ, હે ને? એકનો વર્ગ ઓછા વન અપોન બે નો વર્ગ. ચાલો, આનું સાદુરૂપ આપીશું આપણે, કારણ કે એન જ વધશે, એટલે માઇનસ આનું કેલ્ક્યુલેશન થશે એકવીસ પોઈન્ટ છોતેર દસની માઇનસ ઓગણીસ. It's okay. આપણે માઇનસ અંદર લઈ લઈએ ને કા, એટલે આ લેવાની કઈ જરૂર નથી. ચાલો, અંદર જ લઈ લીધું છે આપણે, બાદ જ કરી દીધું છે. ઝેડ માઇનસ વનનો વર્ગ one minus one by four એટલે થ્રી બાય ફોર થઈ જશે. આ બરાબર એચ એફ, અહીંયા આ બરાબર એચ એફ. ચાલો, તો એચ એફ બરાબર એકવીસ પોઈન્ટ છોતેર દસની માઇનસ ઓગણીસ ગુણ્યા three by four Z minus એકનો વર્ગ. એફ બરાબર એકવીસ પોઈન્ટ છોતેર દસની માઇનસ ઓગણીસ ગુણ્યા three divide by four, H એટલે છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ઝેડ માઇનસ વનનો વર્ગ. It's okay. ચાલો, આનું આખું કેલ્ક્યુલેશન કરશો ને અને વર્ગ વર્ગને આ બાજુ લઈ જશો એટલે રૂટ એફ બરાબર આવું કંઈક આવશે, ચાર પોઈન્ટ છન્નું દસની સાત ઝેડ માઇનસ વન, રાઈટ? કારણ કે આ વર્ગને આ બાજુ લઈ જાઓ એટલે વર્ગમૂળ થઈ જશે. એનું સાદુરૂપ આપશો તો તમને કંઈક આવું મળશે. આ અચળ પદ છે એટલે એને સી લઈ લે, તો ઇમ્પ્લાઇઝ રૂટ એફ બરાબર સી ઝેડ માઇનસ વન આવી ગયું. ઓકે, સી અચળાંક છે, એનું મેલ વેલ્યુ છે ચાર પોઈન્ટ છન્નું દસની દસની સાત. આ આવૃત્તિનું સૂત્ર મળી ગયું. આવી જ રીતના તમારે કોઈ પણ વસ્તુ K alpha, K beta, L alpha ગમે એ મેળવી શકો છો. ખાલી ઉર્જાના સૂત્રમાં ઝેડને બદલે શું આવશે? Z minus one. આ આવૃત્તિ ઉપરથી તરંગ લંબાઈ મેળવવી હોય તો પણ શોર્ટકટ સૂત્ર તમે મેળવી શકશો. આ જે ઇક્વેશન છે તમારી સામે પ્રેઝન્ટ છે, જોઈ લો છે. રેડી? ઓકે, તો રેખાની આવૃત્તિ અને પરમાણુ ક્રમાંક વચ્ચેનો સંબંધ એના પરથી સ્પષ્ટ છે કે આવૃત્તિ અને પરમાણુ ક્રમાંક સમપ્રમાણમાં છે. એટલે કે આવૃત્તિના કે આલ્ફા એક્સરેની આવૃત્તિના વર્ગમૂળ વિરુદ્ધ પરમાણુ ક્રમાંકનો જો આલેખ દોરવામાં આવે તો એ આલેખ તમને સુરેખ મળે. અને એ વસ્તુની સમજૂતી મોજલે નામના વૈજ્ઞાનિકે આપી. અને આ પરથી આપણે વાત હવે એ જ કરવી છે, મોજલેના પ્રાયોગિક કાર્ય, એક્સરે માટે મોજલેના પ્રાયોગિક કાર્ય. તો એની રજૂઆત આપણે કરીએ. વિદ્યાર્થી મિત્રો, રેડી? તૈયાર છો? ઓકે, ચાલો જોઈએ. હા, એક વસ્તુ કહી દઉં તમને, કે આલ્ફાની તરંગ લંબાઈ મેળવવાનું કહે તો હું શોર્ટકટ સૂત્ર અહીં લખું છું કે આલ્ફા એક્સરેની આવૃ તરંગ લંબાઈ માટેનું સૂત્ર, એક્સરેની તરંગ લંબાઈ માટેનું સૂત્ર જો એ ખાસ ધ્યાન રાખજો, વન અપોન લેમડા બરાબર આર ઝેડ માઇનસ વન એનો વર્ગ one upon N K square minus one upon N I square. Ready? આ એક્સરેની તરંગ લંબાઈ માટેનું સૂત્ર છે. વન અપોન લેમડા બરાબર આર ઝેડ માઇનસ વનનો વર્ગ one upon N K square minus one upon N I square. આના પરથી જ મળે તમને. આ ઇક્વેશનમાં કિંમત મૂકશો એટલે મળી જશે. રેડી? વેલ્યુ નહીં મૂકવાની એટલે તમને આ મળી જશે. It's okay. પણ એક્સરે માટે ચાલો તો હવે આપણે વાત કરીએ મોજલેના કાર્યો. ચાલો, આ બધા જ મોજલેના કાર્યો છે વિદ્યાર્થી મિત્રો. વૈજ્ઞાનિક મોજલેએ બેટા એક ખાસ ડિઝાઇન કરેલી એક ટ્યુબ બનાવી, પોતાની એક્સરે ટ્યુબ બનાવી અને એની અંદર જુદા જુદા એકવીસ તત્વોની કે આલ્ફા એક્સરે રેખાની, બરોબર છે, આવૃત્તિ મેળવી અને પછી આવૃત્તિ અને પરમાણુ ક્રમાંકનો એને આલેખ દોર્યો, જે આલેખ પણ હું તમને લાસ્ટમાં બતાવીશ. રેડી? જે સુરેખ મળે છે. આ બધા જ પ્રયોગો પરથી મોજલેએ કંઈક કાર્યો આપ્યા છે અને એ કાર્યો તમારી સાથે પ્રેઝન્ટ કર્યા હતા. મિત્રો, મોજલેના સમયગાળાની અંદર આવર્ત કોષ્ટકમાં તત્વોના સ્થાન ખ્યાલ છે ને કોને આધારે આપવામાં આવતા હતા? પરમાણુ ભારને આધારે આપવામાં આવતા હતા. એને કારણે આવર્ત કોષ્ટકમાં તત્વોના સ્થાન અને એના રાસાયણિક ગુણધર્મો એકબીજા સાથે બંધ બેસતા નહોતા. આવર્ત કોષ્ટકમાં મોજલેના સમયગાળા પહેલા તત્વોના સ્થાન પરમાણુ ભારને આધારે આપવામાં આવતા હતા અને એને પરિણામે એ તત્વોના રાસાયણિક ગુણધર્મો એના સ્થાન સાથે બરાબર બંધ બેસતા જણાતા નહોતા. પરંતુ મોજલેના ભગીરથ કાર્યથી આવર્ત કોષ્ટકમાં તત્વોના સ્થાન પરમાણુ ક્રમાંકને આધારે આપવામાં આવ્યા. જો પરમાણુ ક્રમાંકને આધારે આપવામાં આવે છે તો એમના રાસાયણિક ગુણધર્મ એના સ્થાન સાથે બરાબર બંધ બેસતા જણાય છે. એકદમ એમની વચ્ચેનો જે સંબંધ છે એ સુમેળભર્યો પ્રસ્થાપિત કરી શકાય છે. એટલે મોજલેના સમયગાળા પછી આવર્ત કોષ્ટકમાં તત્વોના સ્થાન પરમાણુ ભારાંકને આધારે નહીં પણ પરમાણુ ક્રમાંકને આધારે આપવામાં આવ્યા. It's okay, ready? ત્યાર પછીની જો આપણે વાત કરવા જઈએ તો આવર્ત મોજલેના સમયગાળામાં આવર્ત કોષ્ટકમાં અમુક તત્વોને લગતા સ્થાનો ખાલી હતા વિદ્યાર્થી મિત્રો, રાઈટ? તો ત્યારબાદ મોજલેએ શું કર્યું કે આવર્ત કોષ્ટકમાં આ ખાલી સ્થાનો કેટલા ઝેડ મૂલ્યના છે, એટલે કે કેટલા પરમાણુ ક્રમાંકના છે એ નક્કી કરી અને સ્થાનોની પૂર્તિ કરી. ત્યારબાદ યુરેનિયમ પછીના ભારે તત્વો મળતા ગયા એમ એમ પણ એની પૂર્તિ કરવામાં આવી. ત્યારબાદ એક મોજલેનું કે લેન્થેનાઇડ શ્રેણી છે એના તત્વો એકબીજાને મળતા આવતા હતા, એટલે એના આવર્ત કોષ્ટકમાં કયા સ્થાન ઉપર બેસાડવાના એ નિશ્ચિતતાપૂર્વક કહી શકાતું નહોતું. પણ મોજલેના ભગીરથ કાર્યથી આવર્ત કોષ્ટકમાં આ તત્વોના સ્થાન સુનિશ્ચિત થઈ ગયા. રેડી? પછી યુરેનિયમ પછીના તત્વો મળતા ગયા એમ એમ પણ એની પૂર્તિ કરવામાં આવી. રાઈટ? બીજું, એન બરાબર વન વાળી કે સેલ ન્યુક્લિયસની તદ્દન નજીકની સેલ છે, એટલે આ સેલ દ્વારા ન્યુક્લિયસના સગળા વિદ્યુત ભારનો સરળતાથી અભ્યાસ કરી શકાય છે બાકીની સેલની સરખામણીમાં. એ પણ અહીં તમને પ્રેઝન્ટ કર્યું છે. રાઈટ? એક્સરેની શોધ થઈ એ પણ મેં તમને બધું કહી જ દીધું છે. રાઈટ? ત્યાર પછી મોજલેએ જે આવૃત્તિના વર્ગમૂળ વિરુદ્ધ, જો આ કે આલ્ફા રેખાની તરંગ લંબાઈ શોધવાનું સૂત્ર મેં તમને કીધું હતું ને શોર્ટકટ, પહેલા આપણે ગણતરી કરીને એના ઉપરથી જ મેળવાય, બરોબર? હવે તમારે કે બીટા લેવી હોય તો તમારે એ ચેન્જીસ થાય, હે ને? કે બીટા ક્યારે મળે છે ખબર છે ને? તો એકનો વર્ગ અહીંયા કે આલ્ફા લેવી તો એકનો વર્ગ અને બે નો વર્ગ. કે બીટા જોતી હોય તો અહીંયા એકનો વર્ગ અને અહીંયા ત્રણનો વર્ગ, રાઈટ? એલ આલ્ફા જોતી હોય તો અહીંયા બે નો વર્ગ અને અહીંયા ત્રણનો વર્ગ. તો આ એક્સરે માટેની તરંગ લંબાઈનું સૂત્ર છે, ખાસ ધ્યાન રાખજો. સામાન્ય પરમાણુની તરંગ લંબાઈનું સૂત્ર તો તમને ખ્યાલ છે, વન અપોન લેમડા બરાબર R one upon N K square minus one upon N I square. Ready? પણ એક્સરે માટે ખાસ આ શોર્ટકટ સૂત્ર છે, આના પરથી આપણે ઘણા બધા એમસીક્યુ પણ સોલ્વ કરશું. હવે આવૃત્તિ અને મોજલે કીધું હતું ને કે આવૃત્તિના વર્ગમૂળ વિરુદ્ધ એનું સૂત્ર છે સી ઝેડ માઇનસ વન, તો root F proportional to Z, right? એકવીસ તત્વોની કે આલ્ફા રેખાની આવૃત્તિના વર્ગમૂળ વિરુદ્ધ પરમાણુ ક્રમાંક ઝેડનો આલેખ દોર્યો મોજલે, અને આ આલેખ સમપ્રમાણતા છે એટલે સુરેખ મળે, જે તમારા જાણકારી માટે હું અહીં તમને રજૂ કરી દઉં છું, જોઈ શકો છો, જોઈ લો. છે એકવીસ તત્વોની કે આલ્ફા રેખાની એક્સરે આવૃત્તિના વર્ગમૂળ વિરુદ્ધ પરમાણુ ક્રમાંકનો આલેખ છે, જે આલેખ સુરેખ મળે છે, તમે જોઈ શકો છો ખાલી. It's okay. આ સાથે આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા ચેપ્ટર સાથે, નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.